ઉમરગામના સોળસુંબામાં નવા ફ્લાય ઓવરબ્રિજ પાસે જર્જરિત બિલ્ડીંગને લઈ અકસ્માતની ભીતિ. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગ્રામ પંચાયત હદમાં નવા ફ્લાયઓવર બ્રિજને અડીને આવેલ જર્જરિત બિલ્ડિંગ કોઈ મોટો અકસ્માત સર્જી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. સોળસુંબા ગ્રામ પંચાયતના હદમાં આવતી જર્જરિત બિલ્ડિંગના હિસ્સાઓ ગમે ત્યારે ફ્લાયઓવર બ્રિજ પર કે નીચે અવરજવર કરતા વાહનો કે સર્વિસ રોડ પરના લોકો પર પડી શકે છે. થોડા સમય અગાઉ પણ આ બિલ્ડિંગનો એક સ્લેબ તૂટતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. આ જર્જરિત બિલ્ડિંગ નવા બ્રિજને અડીને આવેલ હોવાથી અહીંથી અવરજવર કરતા લોકો માટે જોખમી સાબિત થાય તો નવાઈ નહીં. ત્યારે આ જર્જરિત મકાનનો ભાગ તૂટીને કોઈ સાથે દુર્ઘટના બની તેની રાહ જોઈને તંત્ર બેઠું હોવાની લોકોમાં બૂમ ઉઠી રહી છે. ત્યારે આ બાબતે તંત્ર ધ્યાન દોરી યોગ્ય પગલાં લે તે જરૂરી બન્યું છે.
ઠાકુર દાળનો વતની છું ને મારું એક સૂચન છે લાગતા વળગતા અધિકારીઓને કે સોળસુંબામાં રિસન્ટ હોટલની બાજુમાં કલ્પ અ, અ, કસ્તુર પ્લાઝા બિલ્ડિંગ આવેલી છે, એનો ઉપરનો બ્રિજ છે, એ ભાગ ગમે ત્યારે પડી શકે ને એ જાહેર માર્ગ છે સ્ટેશનનો ને હંમેશા ચોવીસ કલાક અવર જવર ચાલ ચાલુ જ હોય છે, તો એક મોટી દુર્ઘટના ઘટી શકે છે. તો વહેલી તકે એના પર ધ્યાન આપશે તો દુર્ઘટનાને આપણે ટાળી શકીશું.
સોલસુંબાની અંદર એક જર્જરિત મકાન છે, લગભગ એનું નામ કસ્તુર પ્લાઝા છે. એ સ્ટેશન વિસ્તારમાં આવ્યું છે અને એની અંદર લાસ્ટ યર એક સ્લેબનો ભાગ નીચે આવી ગયો હતો અને એ ભાગ નીચે આવ્યા પછીથી એની ઉપર કોઈ ધ્યાન દીયું આપ્યું નથી. હવે એ મકાન ચોમાસાની અંદર જો પડી ગયું તો ત્યાંથી રિક્ષા જાય છે, નાના નાના બાળકો શાળાએ જાય છે, આમ જનતા સર્વિસે જાય છે, તો એના ઉપર કોઈ મોટી જાનહાનિ ન થાય.